નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. પાલિકા પંચાયતની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાયું. જૂનાગઢ મનપા અને 68 નગરપાલિકાની ચૂંટણી માટે 16 ફેબ્રુઆરીએ મતદાન, 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. અંતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું બ્યુગલ વાગી ગયું છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. ગુજરાતમાં ટર્મ પૂર્ણ થઈ ચૂકી હોય તેવી મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની તારીખનું આજે એલાન કરવામાં આવ્યું. જૂનાગઢ મહાનગરપાલિકા અને રાજ્યની 66 નગરપાલિકાઓ, 3 તાલુકા પંચાયતની ચૂંટણી માટે 16 ફેબ્રુઆરીએ મતદાન યોજાશે, જ્યારે 18 ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. આ સિવાય અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની 3 ખાલી પડેલી બેઠકની ચૂંટણી યોજાશે. 2178 બેઠક પર મતદાન થશે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. 27 જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ થશે. 1 ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. 3 ફેબ્રુઆરીએ ફોર્મની ચકાસણી થશે. ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 4 ફેબ્રુઆરી છે. સ્થાનિક ચૂંટણીમાં 27% ઓબીસી, 14% એસટી અને 7% એસસી અનામત બેઠકો રહેશે. બીજી તરફ ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી હાલ જાહેર નથી કરાઈ. આ સિવાય ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર નથી કરાયો. બોરસદ, સોજિત્રા જેમાં ઓબીસીની ભલામણ મુજબ હજી રિઝર્વેશન નક્કી થયું નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જેમાં 19 લાખ જેટલા મતદારો મત આપશે. અલબત્ત ગ્રામ પંચાયતોમાં હજી પણ વહીવટદારનું રાજ કાયમ રહેશે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત, 75 નગરપાલિકા અને 539 નવી ગ્રામ પંચાયતો સાથે કુલ 4765ની ચૂંટણીઓ થઈ શકી નથી. જિલ્લા વિભાજન મુદ્દે ધાનેરા બંધને જબ્બર પ્રતિસાદ. પૂર્વ એમએલએની આત્મવિલોપનની ચીમકી, ગાંધીનગર ટ્રેક્ટર કૂચ કરશે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો વિરોધ સતત 21મા દિવસે પણ યથાવત છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ વચ્ચે આજે ધાનેરા બંધનું એલાન અપાયું, જેને જબરો પ્રતિસાદ મળ્યો. વેપારીઓએ સવારથી દુકાનો બંધ રાખીને સજ્જડ બંધ પાડ્યો. ધાનેરામાં બંધના કારણે સન્નાટો વ્યાપી ગયો. ધાનેરાના રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા હતા. ધાનેરાની આસપાસ ગામડામાં લોકો વાહનો ભરીને પહોંચી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. હજારોની સંખ્યામાં લોકોએ ધાનેરા પહોંચીને હલ્લાબોલ કર્યો. તો ધાનેરામાં મામા બાપજી મંદિર સામે જન આક્રોશ મહાસભા યોજાઈ. સભામાં આવવા માટે વેપારીઓ પણ સ્વેચ્છાએ દુકાનો બંધ રાખી સભામાં હાજર રહ્યા. સભામાં પહોંચવા ગામે ગામથી લોકો ટ્રેક્ટરો અને ડાલામાં ધાનેરા તરફ આવતા જોવા મળ્યા હતા. ધાનેરા તાલુકાના અનેક ગામડાઓમાંથી લોકો ટ્રેક્ટર, જીપ, ગાડી સહિતના વાહનો લઈને ધાનેરા પહોંચ્યા. સભામાં લોકોને લાવવા 350 રિક્ષાઓ મફત સેવા આપી ચૂકી. રિક્ષાઓ ઉપર જન આક્રોશ સભાના બેનરો લાગ્યા. ખાસ વાત એ છે કે આ વિરોધમાં ભાજપ, કોંગ્રેસ બંને પક્ષના નેતાઓ સામેલ છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે તો આ